તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે લસણના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વીડિયો અંદર આપણે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. લસણની બજારમાં ઊંચી સપાટીથી બજારો બે દિવસમાં રૂપિયા બસોથી ત્રણસો રૂપિયા પ્રતિ વીસ કિલો ઘટી ગઈ હતી અને હજી થોડો ઘટાડો આવી શકે છે, પરંતુ બજારો આગામી સપ્તાહથી ફરી વધે તેવી ધારણા છે. લસણના વેપારીઓ કહે છે કે મધ્યપ્રદેશમાં ચાલુ સપ્તાહમાં આવકો વધીને એક તબક્કે સિત્તેર હજાર બોરી ઉપરની થઈ હતી, જે હવે ફરી ઘટવા લાગશે, એટલે બજારો આપોઆપ ઉપર આવે તેવી ધારણા છે. ગુજરાતમાં તો લસણની ખાસ આવકો નથી, પરંતુ મધ્યપ્રદેશની આવકો ઉપર બજારો ચાલે છે. લસણની બજારમાં આગામી દિવસોમાં જો વેચવાલી ઓછી આવશે તો ભાવમાં ઝડપી તેજી આવી શકે છે. લસણના વાવેતર ગુજરાતમાં હજી પણ ચાલુ છે અને ગરમી મોડે સુધી ચાલુ રહી હોવાથી લસણના વાવેતર આ વર્ષે એક મહિનો જેટલો લેટ થયો છે. આગામી દિવસોમાં વાવેતરના આંકડાઓ આવશે તે વધીને પણ આવી શકે તેવી ધારણા છે. ગુજરાત સરકાર સોમવારે વાવેતરના આંકડાઓ જાહેર કરશે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.